ન્યાયાધીશ દ્વારા દંડ વસૂલ કરવાનો
આમાં કોઈ અમને દંડની કે કોઈ ફટકાર લગાવેલી નથી.
ડાયસ પરથી જાણ કરતા સામેવાળા વકીલે તેમની હાઈકોર્ટમાં અરજી કરેલ પરત ખેંચી છે.
તેઓ આ ઓર્ડરને પૂરેપૂરો અભ્યાસ કર્યા વગર ખૂબ જ ગેલમાં આવી ગયા છે.
આણંદની જનતાને ખાસ જાણ કરીએ છીએ કે છેલ્લા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા ટ્રસ્ટની પ્રવૃત્તિઓને ખરાબ રીતના મેસેજ આપ્યા હતા.
આપણે આ સેવાકીય પ્રવૃત્તિઓ માટે ચેલેન્જ કરીએ છીએ કે કોણ સેવા કરે છે અને કોણ મેવા ખાય છે.
ખોટી રીતના દાન ઉઘરાવે છે, તો જાહેર જનતા ખોટી જગ્યાએ દાન ના આપીને મંદિરને ટ્રસ્ટના એમાં સહયોગ આપવા.
અમે હારી ગયા છે, તેઓ એક ખોટો હાવ ઊભો કરવા માંગે છે. અમારા નામ થકી તમે જે અમારા વતીના રૂપિયા ઉઘરાવો છો એની પણ અમને નોંધ છે. અમે જાહેર જનતા પાછળ જ રૂપિયા વાપરેલા છે, જેની સર્વે નોંધ અમે દરેકને બતાવેલ છે.
નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આણંદમાં એક કહીએ તો જલારામ જનસેવા ટ્રસ્ટ, તેમાં વિવાદનું મહાભારત સર્જાયું છે. મહાભારત એટલા માટે કહેવું પડે છે કારણ કે અહીંયા પણ બે પિતરાઈ ભાઈઓ જે છે તે ટ્રસ્ટને લઈને સામસામે મેદાને પડ્યા છે. વર્ષ 2019થી આ વિવાદ ચાલી રહ્યો છે અને તેનો અંત આવી ગયો તે પ્રકારેની આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જલારામ મંદિર ખાતે. પ્રજ્ઞેશ પટેલ જે છે અને તેમના જ જે પિતરાઈ ભાઈ છે દીપેશ પટેલ, આ બંને ભાઈઓ સામસામે છે અને બંને મહત્વની બાબત છે કે આ બંને ભાઈઓ છે અને તેમની વચ્ચે જે આ ટ્રસ્ટના સત્તાના સુકાનને લઈ અને જે ટ્રસ્ટમાં થયેલ ગેરવહીવટને લઈને એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને તેની વચ્ચે વર્ષ 2019થી શરૂ થયેલો આ વિવાદ આજે વર્ષ 2025માં એક પત્રકાર પરિષદ પર આવીને ફરીથી છંછેડાયો છે. જુઓ, આ પત્રકાર પરિષદ જે યોજાઈ હતી જલારામ મંદિર ખાતે, ત્યાં પ્રજ્ઞેશ પટેલ કે જેઓ આ ટ્રસ્ટને પોતાના પ્રમુખ તરીકે પદ પર હોવાનું જણાવી રહ્યા છે, તેઓ શું કહી રહ્યા છે પહેલા એ સાંભળી લો.
હું પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલ, જલારામ માનવ સેવા ટ્રસ્ટની પ્રમુખ તરીકેની જવાબદારીમાં છું. હાલ અમે જલારામ માનવ સેવા ટ્રસ્ટમાં પીટીઆરના મેજોરિટી ટ્રસ્ટના સભ્યો ટ્રસ્ટના વહીવટમાં છીએ. ટ્રસ્ટના પીટીઆર ઉપર રેકોર્ડમાં નોંધણી કરવા બાબતનો વિવાદ 2019થી અમુક વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવેલ હતો, જેનો મદદનીશ ચેરિટી કમિશનર તેમજ સંયુક્ત ચેરિટી કમિશનર બરોડા દ્વારા ઓર્ડરો માન્ય કરીને નારાજ થયેલા વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ માન્ય Gujarat હાઈકોર્ટમાં અપીલમાં ગયા હતા. ત્યાં સામેવાળાના વકીલને ન્યાયાધીશ દ્વારા દંડ વસૂલ કરવાનો ડાયસ પરથી જાણ કરતા સામેવાળા વકીલે તેમની હાઈકોર્ટમાં અરજી કરેલ પરત ખેંચી છે, જેથી સંયુક્ત ચેરિટી કમિશનર બરોડાનો ઓર્ડર ટ્રસ્ટના તરફેણમાં મંજૂર થયેલો રહેલ છે. આણંદની જનતાને ખાસ જાણ કરીએ છીએ કે છેલ્લા 5-7 વર્ષથી અમુક વિઘ્ન સંતોષી લોકોએ ટ્રસ્ટના ખૂબ ખરાબ રીતના બદનામ કરીને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા ટ્રસ્ટની પ્રવૃત્તિઓને ખરાબ રીતના મેસેજ આપ્યા હતા. તે સૌ જાણી લે કે ભાઈ હવે સત્યનો વિજય થયો છે અને જે રીતના ખોટી પોતાના નામોની જાહેરમાં પ્રમુખ તરીકેની જાણ કરીને જે પ્રતિષ્ઠા ફેલાવતા હતા એ હવે બંધ થઈ ગઈ છે. અને હાલ પણ એઓએ જે ઓફિસની કાર્યવાહી લઈને ખોટી રીતના દાન ઉઘરાવે છે, તો જાહેર જનતા ખોટી જગ્યાએ દાન ના આપીને મંદિરને ટ્રસ્ટના એમાં સહયોગ આપવા વિનંતી છે.
તો જે પ્રમાણે પ્રજ્ઞેશ પટેલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં એક પદ પર હતા અને આણંદ મહાનગરપાલિકામાં પણ તેઓ પ્રમુખ પદ પર રહી ચૂકેલા છે, એટલે કે રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતા પ્રજ્ઞેશ પટેલ જેઓ છે તેમના દ્વારા આ સમગ્ર માહિતી આપવામાં આવી હતી અને હાઈકોર્ટ દ્વારા જે એક ઓરલ ઓર્ડર આપવામાં આવ્યો છે તેને લઈને તેમના દ્વારા આણંદની પ્રજાજોગ પણ એક સંદેશ આપવામાં આવ્યો હતો કે ટ્રસ્ટમાં જો આપ દાન કરો છો તો કઈ જગ્યાએ આપણે દાન કરી રહ્યા છે તે વાત સુનિશ્ચિત કરી લેવા માટે અપીલ કરવામાં આવી હતી. તો બીજી તરફે હાલમાં જ જે પ્રકારે હું એક આ દ્રશ્ય બતાવી રહ્યો છું કે જ્યાં જલારામ મંદિરના ગેટની બહાર ટ્રસ્ટની બે અલગ અલગ ઓફિસો કાર્યરત છે, જેમાં એક તરફ જે છે સદાવ્રતનું એ કામગીરી ચાલી રહી છે અને ત્યાં જે રસોડું તે પણ ચાલી રહ્યું છે, બીજી તરફે એક અન્ય ઓફિસ પણ રજીસ્ટર છે અને ત્યાં આવ્યું છે અને ત્યાં પણ સેવા કાર્યો ચાલી રહ્યા છે અને તેમના દ્વારા પણ આ સમગ્ર જે છે આ વિવાદમાં જે પ્રમાણે કેસ કરવામાં આવ્યો હતો પ્રજ્ઞેશ પટેલ પર કે જે તેમના જ પિતરાઈ ભાઈ છે તેમના દ્વારા જે કેસ કરવામાં આવ્યો હતો અને તે વિવાદ હાલ અત્યારે કહી શકીએ કે અલગ અલગ રીતના આણંદ કોર્ટમાં પણ તે કેસ બે કેસ અલગ અલગ ચાલી રહ્યા છે અને એક જે કેસ છે 36 લાખ રૂપિયાનો જે રસીદ વટાવવાનો જે કેસ હતો તે અત્યારે હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે. આ સમગ્ર બાબતે અમે જ્યારે પત્રકાર પરિષદ જલારામ મંદિર ખાતે યોજવામાં આવી અને ત્યાં એક અલગ ઓફિસમાં દીપેશ પટેલના પ્રમુખ તરીકેના બોર્ડ મારેલા છે અને ત્યાંથી જે સેવા કાર્ય ચાલી રહ્યા છે, તો તે બાબતે દીપેશભાઈનું પણ અમે જે છે નિવેદન લેવાનો પ્રયત્ન કર્યો હતો અને સાંભળો તેમણે શું કહ્યું.
પીટીઆર ઉપરનો સક્રિય 2008થી નોંધાયેલો ટ્રસ્ટી છું. આજે પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. પ્રેસ કોન્ફરન્સ બોલાવવાના પાછળ તેઓએ એક મૌખિક ઓર્ડર આવેલો છે, જેમાં હાઈકોર્ટ, Gujarat નામદાર હાઈકોર્ટ દ્વારા જણાવેલ છે ઓરલ ઓર્ડર, છતાં પણ તેઓ આ ઓર્ડરને પૂરેપૂરો અભ્યાસ કર્યા વગર ખૂબ જ ગેલમાં આવી ગયા છે અને આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી પત્રકારોને સમાચાર આપ્યા, પણ પૂરેપૂરો અભ્યાસ તેઓએ તેમના નિષ્ણાત વકીલો જોડે કરાવવો જરૂરી છે કે જેમાં લખેલું છે કે Gujarat નામદાર હાઈકોર્ટના જજ દ્વારા કે તમે સર્વપ્રથમ સંયુક્ત ચેરિટી કમિશનરની કચેરી વડોદરા ખાતે જો અપીલ નોંધાયેલી છે તો તેને પૂરી કરો. તમને ત્યાં ન્યાય ના મળે તો તમે Gujarat હાઈકોર્ટ ફરી આવી શકો છો. આમાં કોઈ અમને દંડની કે કોઈ ફટકાર લગાયેલી નથી, પરંતુ પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલ પોતાના સ્વભાવ પ્રમાણે જાણીતા છે કે તેઓ જીતી ગયા છે અને અમે હારી ગયા છે. તેઓ એક ખોટો હાવ ઊભો કરવા માગે છે. અમે દરેક દાતાશ્રીઓને જણાવીએ છીએ કે તમે જે અમને દાન આપેલું છે તે દાનની રકમ અમે જે પણ જગ્યાએ વાપરી છે તેને સોશિયલ મીડિયા ઉપર કે ત્યાં આગળ દરેકને ક્યુઆર કોડ દ્વારા પણ અમે જણાવીએ છીએ કે અમે કઈ આગળ તમારા રૂપિયા વાપરીએ છીએ. અમે જાહેર જનતા પાછળ જ રૂપિયા વાપરેલા છે, જેની સર્વે નોંધ અમે દરેકને બતાવેલ છે. આણંદની સમજદાર પ્રજા આ પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલને સારી રીતે ઓળખે છે કે જેણે આણંદ માટે શું કર્યું અને પોતાના ખિસ્સા ભરવા માટે શું કરેલું છે, પોતે કઈ રીતે કામ કરે છે એ એઓને ખબર છે. આ ઓર્ડરમાં બરોડા ચેરિટીમાં ચાલુ હોય અહીં વિડ્રો કરવા અમને જજ સાહેબે જણાવેલ છે કે તમે સર્વપ્રથમ ત્યાં પૂરું કરો અને તમને ન્યાય ના મળે તો તમે અહીંયા આવો. જે અમારી માટે હજુ પણ એક Gujarat નામદાર હાઈકોર્ટના પગથિયું ચાલુ છે કે જ્યાં અમે આજે નહીં તો કાલે પણ જો ન્યાય નહીં મળે તો ત્યાં જઈ શકીશું. અને પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલે જે ટ્રસ્ટના 36 લાખ રૂપિયાની માતબર રકમ ખોટી રીતે એજન્ડા ઠરાવ કર્યા વગર જે વટાવેલ છે એની માટે અમે જે આણંદ જિલ્લા ન્યાયાલયમાં કેસ કરેલો છે અને હાઈકોર્ટમાં કેસ કરેલો છે, એ કેસ માટે ન્યાય મેળવવા અમે હજુ પણ પગથિયા ઘસી રહ્યા છે. આજે 2 વર્ષ વીતી ગયા છે, અંદાજે 27-28 જેટલી મુદતો આણંદ કોર્ટમાં પડેલી છે, પણ અમને કોઈ એનો જવાબ આગળ મળતો નથી. જો પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલ પોતે સેવાઓ કરતા જ હોય તો અમે તેમને જણાવવા માંગીએ છીએ કે તમને જો સેવાઓનું લિસ્ટ હોય તો તમે આઝાદ મેદાન એરિયામાં આવી શકો છો અને જાહેરમાં આપણે આ સેવાકીય પ્રવૃત્તિઓ માટે ચેલેન્જ કરીએ છીએ કે કોણ સેવા કરે છે અને કોણ મેવા ખાય છે. અમારા નામ થકી તમે જે અમારા વતીના રૂપિયા ઉઘરાવો છો એની પણ અમને નોંધ છે, પણ અમે એમ સમજીએ છીએ છેલ્લે તમે ટ્રસ્ટમાં લઈ જાઓ છો, પછી ક્યાં રૂપિયા જાય છે એ મને પણ ખબર નથી. અમારે જે સ્મશાન માટેનો મોક્ષ રથ લાયા છે, અમે જે વસ્તુઓ દરેકને ફ્રીમાં આપીએ છીએ, અમે જે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ, આ બધી સેવાકીય પ્રવૃત્તિઓમાં દાતાઓ અમને ઉદાર હાથે દાન આપે છે. એ દાન આપવાની લીધે તેઓને પેટમાં કંઈ ખૂંચતું હોય એમ લાગી રહ્યું છે. અમે આ દરેક વસ્તુઓ અમારા નામથી નથી કરતા, અમે આ દરેક વસ્તુઓમાં ઉપર જલારામ માનવ સેવા ટ્રસ્ટ લખીએ છીએ. આ ટ્રસ્ટ કોઈની પેઢી નથી, આ જાહેર જનતાના નાણાંથી આ વહીવટ કરવા માટે આપણે બેઠા છીએ. એટલે આ જે ઓર્ડર આપીને જે પત્રકારોને ગુમરાહ કર્યા છે, એ પત્રકારોએ પણ પહેલા સાવચેતી રીતે વાંચીને અભ્યાસ કરવો જોઈએ કે આ ઓર્ડર છેલ્લો ઓર્ડર છે. આ ઓર્ડરમાં શું પ્રજ્ઞેશભાઈ જીતી ગયા હોય એમ બતાવે છે કે દીપેશભાઈ હારી ગયા છે? આ મૌખિક ઓર્ડર છે અને આમાં મેરિટ ઉપર કોઈ પણ વસ્તુ નક્કી નથી કરેલી. હજુ મેરિટ ઉપર જવા માટે પણ અમારા દ્વાર ખુલ્લા છે. તેથી કરીને અમે જણાવીએ છીએ પત્રકારોને કે તમે આ સમાચાર મૂકતા પહેલા અમારો ખાસ સંપર્ક કરજો કે આ જે તમને હાઈકોર્ટનો ઓરલ ઓર્ડર આપ્યો છે તે સંપૂર્ણપણે અભ્યાસ કરીને જ મૂકજો. જય જલારામ.
તો જે પ્રમાણે શરૂઆતમાં અમે કહ્યું હતું કે આણંદના જલારામ મંદિરમાં જલારામ માનવ સેવા ટ્રસ્ટ જે ચાલી રહ્યું છે, જે ખૂબ ઉમદા કાર્ય કરી રહ્યા છે, પ્રજાના હિતના કાર્યો કરી રહ્યા છે, જનકલ્યાણના કાર્યો કરી રહ્યા છે, ભૂખ્યાને ભોજન આપી રહ્યા છે. ગૌરવ વ્રત વખતે તેઓ લાખો રૂપિયાનું, કરોડો રૂપિયાનું જે છે ડિસ્કાઉન્ટ રેટ પર રાહત દરે ખાવાનું પણ વિતરણ કરી રહ્યા છે. ખૂબ સારા કાર્યો કરી રહ્યા છે. પરંતુ આજે ટ્રસ્ટના 11 સભ્યો જે છે જે પીટીઆર પર છે અને તે પીટીઆર પરથી જે પ્રમાણે ટ્રસ્ટનું સંચાલન થવું જોઈએ, ત્યારે હાલ આ ટ્રસ્ટમાં એક તરફ 7 સભ્યો છે, એક તરફ 4 સભ્યો છે. 4 સભ્યોનો દાવો છે કે જે અન્ય 7 સભ્યો છે તે અત્યારે જે ટ્રસ્ટીઓ છે તેમના નામ જે છે અવૈધ રીતે ઉમેરવામાં આવ્યા છે, તેમના જાણ કર્યા સિવાય આજે છે જે ટ્રસ્ટીઓ તરીકે નામ ઉમેરવામાં આવ્યા છે. જ્યારે બીજી તરફે જે 7 સભ્યોનું ગ્રુપ છે તે જણાવી રહ્યા છે કે ટ્રસ્ટના અહિતમાં જે પ્રમાણે આજે લોકો છે તે લોકો દ્વારા આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યું છે અને ટ્રસ્ટને બદનામ કરવામાં આવી રહ્યું છે, તેની કામગીરી અને મંદિરના જે આ સમગ્ર સેવા કાર્યો ચાલી રહ્યા છે તેને અસર થાય તે પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું છે. એટલે કે આક્ષેપ પ્રતિ આક્ષેપ બંને જે પિતરાઈ ભાઈઓ છે તે એકબીજા ઉપર કરી રહ્યા છે અને તેની વચ્ચે જે પ્રમાણે હાલમાં જ 28 તારીખે હાઈકોર્ટ દ્વારા એક ઓરલ ઓર્ડર કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આપનું જે આ વિવાદ છે તે હાઈકોર્ટમાંથી અત્યારે અરજી પરત લઈ લો અને જે સમગ્ર સ્ક્રીન પર આપને જે ઓર્ડર દેખાઈ રહ્યો છે તે પ્રકારનો ઓર્ડર હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. હવે જોવું રહ્યું કે આ જે જલારામ મંદિરની અંદર બે ભાઈઓ વચ્ચે ટ્રસ્ટના જે છે વહીવટને લઈને સર્જાયેલું જે મહાભારત છે તેમાં કયા પ્રકારનો અંત આવે છે. નમસ્કાર.